તો સમગ્ર રથયાત્રા આગળ વધી રહી છે ત્યારે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી કાલુપુર સર્કલથી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે રીતે સમગ્ર રથયાત્રા આગળ વધી રહી છે, ભક્તોનો ઉત્સાહ સમાતો નથી, શું કેવો માહોલ હાલમાં ત્યાં જોવા મળી રહ્યો છે?
બિલકુલથી કહી શકાય કે ભગવાન જગન્નાથજીની જે 147મી રથયાત્રા નીકળી છે ને અમદાવાદ શહેરની અંદર જે ભક્તો છે તેનું પણ અમદાવાદમાં ઘોડાપુર નજરે પડ્યું હતું. રથયાત્રાનો જે રૂટ છે 18 કિલોમીટરનો, તે રૂટ ઉપર વહેલી સવારથી જ GSTV દ્વારા ગ્રાઉન્ડ ઝીરો તેમજ મેરેથોન રથયાત્રા બતાવવામાં આવી રહી છે. તેને લઈને હાલ GSTVની ટીમ છે તે કાલુપુર સર્કલ ખાતે ઉપસ્થિત છે અને GSTVની જે સ્ક્રીન ઉપર દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની અંદર માનવ મહેરામણ જે ઉમટ્યું છે, વાલાના જે વધામણા કરવાના છે, ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળ્યા છે તેમને જોવા માટે હાલ શહેરીવાસીઓ, ભક્તો, તમામ લોકો જે ઉમટી પડ્યા છે. બીજી બાજુ શહેર પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રથયાત્રાની જો આ બંદોબસ્તની વાત કરવામાં આવે તો રથયાત્રાના બંદોબસ્તની અંદર 23,600 જેટલા પોલીસ અધિકારીઓને પણ તૈનાત કરવામાં આવ્યા હતા, જેની અંદર ડીજી, એડીજી તેમજ આઈજી કક્ષાના અધિકારીઓ આ બંદોબસ્તની અંદર જોડાયેલા હતા. 16 જેટલા ડીસીપી પણ આ બંદોબસ્તની અંદર જોડાયા છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની શહેર પોલીસ દ્વારા સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી રહી છે, કારણ કે જે આ રથયાત્રા હોય છે ને રથયાત્રાની મહત્વપૂર્ણ જે જવાબદારી હોય છે તે સૌથી મોટી જવાબદારી અમદાવાદ શહેર પોલીસ ઉપર રહેતી હોય છે ને શહેર પોલીસ દ્વારા અગાઉ 2 દિવસ પહેલા પણ જે ગ્રાન્ડ રિહર્સલ યોજવામાં આવ્યા હતા અને તમામ પોઈન્ટો, નાકાબંધી, ધાબા પોઈન્ટો હોય, હોટલ ચેકિંગ હોય, તમામ રીતે તેમના દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બીજી બાજુ મારા સહયોગી મીત ભટ્ટ છે, તેમને કહીશ કે તેમની લેફ્ટ સાઈડ જે પોલીસ કાફલો પણ એક બાજુ આવી રહ્યો છે. ડીસીપી કક્ષાના એટલે કે ડીસીપી કાનન દેસાઈ, આઈપીએસ કક્ષાના અધિકારીઓ, તમામ લોકો હાલ તે રૂટ ઉપર આવી રહ્યા છે ને તેમના દ્વારા તમામ જગ્યાઓ ઉપર ચેકિંગ હોય કે બંદોબસ્તને લઈને જે તમામ રિપોર્ટિંગ હોય તે પણ કરવામાં આવતું હોય છે. હાલ ભગવાનના વધામણા માટે તમામ ભાઈ ભક્તો લોકો રાહ જોઈ રહ્યા છે, કારણ કે વાલામના વધામણા જે છે તે લેવાના હોય છે ને ભક્તોને ખૂબ જ આશા હોય છે, કારણ કે અત્યાર સુધી જે ભક્તોએ મંદિરે જવું પડતું હોય છે, પરંતુ અષાઢી બીજ એક એવો દિવસ હોય છે કે જે દિવસે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળતા હોય છે ને ભક્તોને લાહો એક મળતો હોય છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો 18 જેટલા ગજરાજ હોય છે આ રથયાત્રાની અંદર, તેમજ વિવિધ સંસ્કૃતિની ઝાંખી કરાવતા 108 જેટલા ટ્રક હોય છે. સહયોગીને કહીશ કે તે પણ દ્રશ્યો બતાવે કે જે રથયાત્રાનો રૂટ છે તે રૂટ ઉપરથી તમામ લોકો, જે ભજન મંડળીઓ હોય તે તમામ લોકો આવી રહ્યા છે. અને જે બીજી બાજુ જે ભક્તો છે તેમની અંદર ખૂબ જ એક આતુરતા છે કે ભગવાનના રથ ક્યારે આવે, તેમના દર્શન ક્યારે થાય, કારણ કે આજે વહાલો પોતે ભક્તોને દર્શન આપવા આવી રહ્યા છે. કારણ કે જે એક બાજુ અષાઢી બીજ છે, ધમતો એક તડકો પણ એટલો શહેરની અંદર છે, કારણ કે જે વરસાદનું વાતાવરણની જે વાત હતી કે અમી છાંટના થશે, પરંતુ વરસાદ જેવું કોઈ વાતાવરણ નથી ને આટલા તડકાની અંદર પણ ભક્તો દ્વારા ખૂબ જ આતુરતાની રીતે એક વાલાના વધામણા માટે રાહ જોવાઈ રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે, શહેર પોલીસ દ્વારા જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે તે બંદોબસ્તની અંદર તેમના દ્વારા ડ્રોન હોય કે તમામ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ને તે ટેકનોલોજીના માધ્યમથી તમામ જે રૂટ ઉપર, એટલે કે જે 18 કિલોમીટરનો રૂટ છે ને એ રૂટ ઉપર તમામ રીતે પોલીસ દ્વારા જે તપાસ હોય, નિગરાની હોય, કારણ કે એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે ને તે કંટ્રોલ રૂમની અંદર પણ સીસીટીવીના માધ્યમથી, ડ્રોનના માધ્યમથી તેમજ જે હિલિયમ બલૂન હતું તેના માધ્યમથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય કે કંટ્રોલ રૂમ હોય, તમામ એજન્સીઓ દ્વારા તેની ઉપર નિગરાની રાખવામાં આવી રહી છે.
જી
કારણ કે જે કોર્ટ વિસ્તાર છે, સંવેદનશીલ વિસ્તાર છે, જે સંવેદનશીલ વિસ્તાર હોય છે તેની અંદર સૌ
જી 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 આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટીએ કહ્યું તેમ અમી છાંટણા નથી થયા, ભલે.